મંગળવારના રોજ નાની દમણ કચીગામ ખાતે આવેલ કાસળ ફળિયામાં જય શ્રી ભીખી માતા અને દૂધી માતાનો ત્રીજો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સવારે યજ્ઞ, પૂજન, ત્યારબાદ માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જે પ્રસંગે દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રામાં લાલુભાઈ પટેલનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માતાજીની આરતી અને માતાજીને ભોગ ચઢાવી મહાપ્રસાદની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં હજારોની સંખ્યામાં લોકોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
બોલો ભીખી માત કી જય, બોલો દૂધી માત કી જય. આજના પાવન શુભ અવસર પર અહીં આજે અમારા ગામમાં આજે શ્રી ભીખી માતા અને શ્રી દૂધી માતાના પ્રાણ પ્રતિષ્ઠા બાદ આજે તૃતીય પાટોત્સવની અમે ઉજવણી કરી રહ્યા છીએ. તો આ અમારા ગામમાં તૃતીય પાટોત્સવ વિશે તમને જણાવો તો પહેલાં વર્ષો જૂનો પહેલાં અહીંયા અમારા પાસે એક માતાજીનું, શ્રી ભીખી માતા અને શ્રી દૂધી માતાનું મંદિર હતું અને તે પછી ઘણો સમય થઈ ગયો, એટલા માટે ગામ લોકો વિચાર કે આપણે એક નવું મંદિરનું નિર્માણ કરવું જોઈએ. તો ત્યારબાદ અમે અહીંયા એક 2017એ અમે અહીં એક મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે આપણે એક નવું મંદિરનું નવનિર્માણ કરીએ એ હિસાબે. તો તે મંદિરનું નવનિર્માણ અમે 2021માં સંપન્ન થયું અને 2021માં અમે અહીં શ્રી ભીખી માતા અને શ્રી દૂધી માતાની પ્રાણ પ્રતિષ્ઠા અમે માગસર સુદ દસમના દિવસે અમે કરી હતી, આજના દિવસે અમે કરી હતી. અને એ પછી અમારે અહીંયા પ્રથમ પાટોત્સવ, દ્વિતીય પાટોત્સવ અને આ આજે તૃતીય પાટોત્સવનું અમે આયોજન કર્યું હતું. અને આજે મંદિરનું નવનિર્માણ થયું એમાં અમારે અહીંયા ફળિયાના જ છે શ્રી સ્વર્ગસ્થ ભાણાભાઈ ગોવિંદભાઈ ભંડારીએ જે આ જમીન અમને માતાજીના મંદિર માટે દાનમાં આપી છે, તો એમની ઉદાર દિલને અમે ગામ લોકો હૃદયપૂર્વક એમનો આભાર માનીએ છીએ. અને પછી અમે આ મંદિરનું અમે બાંધકામ ચાલુ કરીને આજે અમે તૃતીય પાટોત્સવ સુધી પહોંચી ગયા છે. અને આજે તૃતીય પાટોત્સવમાં સૌપ્રથમ અમે પહેલાં સવારે માતાજીના યજ્ઞ પૂજન કર્યું અને ત્યારબાદ અમે માતાજીની શોભાયાત્રા એ અમારા સ્થળ સુધી, અમારા ફળિયાના સ્થળ સુધી અમે લઈ જઈએ છીએ. ત્યાંથી અમે પાછું રિટર્ન આવીને માતાજીના આરતી વંદના કરી અને હવે પછી અમારા અહીંયા એક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે એક મહાપ્રસાદનું આયોજન રાખેલું છે. તો સૌ ભાવિક ભક્તો અહીં પધારેલા છે, તો એ માતાજીનો મહાપ્રસાદ લેશે અને આનંદથી રહેશે. અને માતાજીને એટલે જ પ્રાર્થના કે સૌનું કલ્યાણ કરજો. અને અમારા અહીંયા જે આ મંદિરમાં માતાજી પધારેલા છે, સૌપ્રથમ તો શ્રી ભીખી માતા, શ્રી દૂધી માતા, શ્રી કાળિકા માતા, શ્રી ચોસઠ જોગણી માતા, શ્રી અન્નપૂર્ણા માતા, શ્રી બળદેવી માતા અને જલારામ બાપા અને શ્રી બ્રહ્મદેવ બાપુ અને શ્રી બ્રાહ્મણી માતા, શ્રી હનુમાનજી દાદા, શ્રી ગણપતિ બાપા અહીં સ્થાનક પર બિરાજમાન છે. તો સૌ માતાજીને અમારા સૌ ગામ લોકો વતી હું માતાજીને વંદન કરું છું કે સૌનું કલ્યાણ કરે, સૌની મનોકામના ઈચ્છા પૂર્ણ કરે અને સૌને સૌ સાથે હળી મળીને આવા જ પાટોત્સવની ઉજવણી કરતા રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. જય માતાજી.
કેટલા જોડા આજે કેટલા જોડા બેહેલા હતા અને આજે ઉપસ્થિતિમાં કોણ રહ્યું હતું ખાસ?
આજે અમારે 7 જોડા બેસેલા છે અને 7 જોડાની પ્રાર્થના કરવામાં આવી છે. અમે લાલુભાઈ આપણા પૂર્વ સાંસદને આમંત્રણ આપેલું હતું, એ એમણે આવીને અમારા અહીંયા સભા વધારી હતી અને એ આવીને અહીંયા પૂજન કરીને લાલુભાઈ નીકળી ગયા. મારું નામ દક્ષેશભાઈ ભંડારી છે અને અહીંયા અમે સ્થાનિક છીએ.